અરે હાય હાય યે મજબૂરી, ये मौसम और ये दूरी. अरे हाय हाय ये मजबूरी, ये मौसम और ये दूरी, मुझे पल पल ये तड़पाए, तेरी दो टकिया दी नौकरी, ये मेरा लाखों का सावन जाए. हाय हाय ये मजबूरी, ये मौसम और ये दूरी, मुझे पल पल ये तड़पाए, तेरी दो टकिया दी नौकरी, ये मेरा लाखों का सावन जाए. હાય હાય ये મજબૂરી. લતા મંગેશકરે ગાયેલું ફિલ્મ રોટી કપડા ઓર મકાનમાં ખૂબ જ પ્રસિદ્ધ થયું છે મિત્રો આ ગીત. અને અમારા ઘણા મિત્રોની ફરમાઈશ પણ હતી કે આ એક ગીતનું કમ્પોઝ અને નોટેશન અમને સમજાવો. મિત્રો, ખૂબ જ મધુર સંગીત છે. હાય હાય એ મજબૂરી, એ મોસમ ઓર એ દૂરી. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આપ સર્વ દર્શક મિત્રોને અમે વિનંતી કરી રહ્યા છે કે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમારી ચેનલમાં સંગીતના અનેક રાગ, રૂપ, રસ અમે શીખવાડી રહ્યા છે. અનેક પ્રકારનું સંગીત શીખવાડી રહ્યા છે. લોકગીત, ભજન, સંતવાણી, ગરબા, રાહડા, ફિલ્મી સોંગો, અનેક પ્રકારનું ગીત સંગીત શીખવાડવામાં આવી રહ્યું છે. તો આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હાર્મોનિયમ સાથે આ સંગીતની સમજણ મેળવો, હાર્મોનિયમની સમજણ મેળવો. તો ચાલો દર્શક મિત્રો, આપણે આજે આ ગીત કઈ રીતે બન્યું છે અને એનું મ્યુઝિક કેવી રીતે બન્યું છે તે સમજવા જઈ રહ્યા છે. તો આવી જાઓ મિત્રો, જોઈ લઈએ આપણે કઈ રીતે આ ગીત બનાવવાનું છે. તો સર્વપ્રથમ દર્શક મિત્રો, આપને હું સ્કેલ બતાવું છું. અહીંયા મેં ત્રણ સફેદ કરી છે મિત્રો. તો સર્વપ્રથમ મિત્રો, એક નાનું એવું મ્યુઝિક વાગ્યું છે, ખૂબ સુંદર વાગ્યું છે. તો ત્યાં કયા સ્વરો આપ્યા છે તો તમે જુઓ મિત્રો. તો આ રીતે એક મ્યુઝિક વાગ્યું. તો એમાં શું કર્યું છે, એ પ લીધો છે, મધ્ય સપ્તકનો પ અને સીધું તાર સપ્તકનો ગ, અને પછી રે, પછી ગ અને પછી પાછો પ. આ રીતે કરી છે. આ ટુકડો બે વાર વગાડવાનો છે અને પછી આ ગીત ચાલુ થાય છે. તો એ જો અહીંયા લખ્યું છે અરે હાય હાય યે મજબૂરી. તો ત્યાં સ્વરો જુઓ મિત્રો, હું વગાડું છું. અરે અરે ગ ગ હાય હાય ગ ગ યે રે મજબૂરી રે સા સા. પછી નાનું મ્યુઝિક વાગે છે. તો એ સ્વરો કયા છે? ગ ગ ગ રે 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 સા સા સા, ગ ગ ગ રે રે સા સા સા. અને બીજી લીટીમાં લખ્યું છે એ મોસમ ઓર એ દૂરી. તો ત્યાં ઉપર પ્રમાણેના સ્વરો છે મિત્રો, તમે જુઓ. યે ગ મોસમ ગ ગ ઓર ઓર રે રે યે દૂરી સા સા સા. પછી લખ્યું છે મુજે પલ પલ હૈ તડપાએ. તો તેમાં જુઓ મિત્રો, મુજે સા સા પલ પલ સા ધ, મંદર સપ્તકનો ધ છે. પહેલા પલ લખ્યું તેમાં મંદર સપ્તકનો ધ છે, સા ધ. અને બીજું પલ લખ્યું છે એમાં સા સા છે, સા સા મુજે સા સા પલ સા ધ પલ સા સા હે તડ તડ સારે પાયે પાયે. તો રે મગ. આખું ગાઉં છું મિત્રો. મુજે પલ પલ યે તડ પાયે તેરી દો ટકિયા દી નોકરી મેં, એવું લખ્યું છે મિત્રો. તો ત્યાં જો પ પ ઉપર અને સીધો જમ્પ માર્યો છે સાસા ઉપર, તાર સપ્તકના સાસા ઉપર જાય છે. તમે જુઓ, તેરી પ પ દો દો ટકિયા દી સા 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 નોકરી ની ધ પ મે મેરા લાખો કા સાવન જાય. તો ત્યાં જો મેરા પ પ લાખો કા પ ની ધ સાવન પ મ ગ જાય, મેરા લાખો કા સાવન જાય જાય. હવે જાય લખ્યું ત્યાં મગર રેસા કરીએ ને આવી જવાનું છે. તો જો જાય અને પછી એક આલાપ વચ્ચે આવે છે. તો એ આલાપ કેવો છે મિત્રો, તમે જો ધ પ ગ ની, ધ પ ગ ની. તો જો ધ પ ગ ની, ધ પ ગ ધ આ આ, આવા એક આલાપ આવે છે, બરાબર. આ આ આ, તો ત્યાં અને પછી એક પાછો નાનો આલાપ છે મિત્રો, તમે જો આવો એક નાનો આલાપ છે. અને ત્યાં મિત્રો ખાસ ધ્યાન રાખજો, કોમળ ધ આપ્યો છે અહીંયા, કોમળ ધનો ઉપયોગ પણ થોડો કરવામાં આવ્યો છે અહીંયા. તો આ રીતે નાનો આલાપ થયા પછી અંતરો આવે છે મિત્રો. તો અંતરો કેવી રીતે ગાવાનો છે તમે જો, કિતને સાવન બીત ગયે, ખૂબ સુંદર અંતરો છે. તો ત્યાં શુદ્ધ ધથી ચાલુ થાય છે. કિતને the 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 સાવન મ મ મ બીત ગયે, બીત બીત ગયે, પમ ગ ગ ગ. પછી સુંદર આલાપ છે મિત્રો, ખૂબ સુંદર લાગી રહ્યું છે, તમે જુઓ. કિતને સાવન બીત ગયે, હવે ગયે ત્યાં ઊભું રહેવાનું છે મિત્રો, બહુ સુંદર લાગે છે. ગયે મગરે, બહુ સુંદર આલાપ છે મિત્રો. આ જગ્યા ખૂબ જ મને આ સોંગની અંદર આ જગ્યા ખૂબ જ ગમી છે મને મિત્રો. બીજી વાર ગાઉં છું મિત્રો, અંતરાનો પહેલી લાઈન. કિતને સાવન બીત ગયે, આ લીટી બે વાર ગાવાની છે મિત્રો. અને પછી લખ્યું છે બેઠી હું આસ લગાઈ. તો ત્યાં જો મિત્રો, બેઠી હું ગસાગ, બેઠી હું આસ લગાએ. બહુ સરસ છે. ગસાગ પ મ મ મ, બેઠી હું, બેઠી હું આસ લગાએ. પછી લખ્યું છે, તો જો ત્યાં લખ્યું છે જીસ સાવન મેં મિલે સજનવા. તો ત્યાં જો સ્વરો મિત્રો, જીસ સાવન મેં પપ ની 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 મિલે નિસા સજનવા the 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 the. તો આ રીતે બન્યું. તો જો હું ગાઉં છું આખું, જીસ સાવન મેં મિલે સજનવા. પછી ઓ સાવન, તો લખ્યું છે ઓ સાવન કબ આએ. તો જો ઓ સાવન ધની પ મ ગ કબ આએ, પ મ ગ ગ કબ આએ. બહુ સરસ છે, બહુ સરસ છે. ઓ સાવન કબ આએ, કબ આએ. પછી આગળ લીટી લખી છે મધુર મિલન કા યે સાવન હાથો સે નિકલા જાએ. તો ત્યાં જો સ્વરો મિત્રો આપ્યા છે મેં, પ પ થી ચાલુ થયું છે અને જમ્પ માર્યું છે તાર સપ્તક ઉપર. મધુર મિલન કા યે સાવન પ પ પ સ સ સ સ સ સ. મિત્રો તમે જો હાથો સે ત્યાં લખ્યું છે પ પ કોમળ ધ લખ્યું છે, સે લખ્યું છે હાથો સે, તો ત્યાં કોમળ ધ છે મિત્રો. ત્યાં જોજો, હાથો સે નિકલા જાએ, હાથો સે નિકલા પ ધ મ મ મ ગ જાએ ગ મ. પછી તેરી દો ટકિયા દી નોકરી, જે આગળ આપણે આપ્યું છે એ રીતે, તેરી દો ટકિયા દી નોકરી મેરા લાખો કા સાવન જાએ, હાય હાય યે મજબૂરી, ये मौसम और ये दूरी मुझे पल पल ये तड़पाए, तेरी दो टकिया दे नौकरी ये मेरा लाखों का सावन जाए, हाय हाय ये मजबूरी।
તો આ રીતે મિત્રો સુંદર ગીત છે, સુંદર શબ્દો છે મિત્રો, આપ પહેલાંને સાંભળજો. તો ચાલો દર્શક મિત્રો, આપને આ ક્લાસ પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા વાલા દર્શક મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરાવજો. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરીને વિરમું છું. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.